વલસાડના ધરમપુર રોડ પર અકસ્માત સર્જાયો. લગન માથી પાછા ઘરે જતા અકસ્માત સર્જાયો. ચિવલ ગામના બે વ્યક્તિ વલસાડમાં લગનમાં આવ્યા હતા. પરત પાછા જતા કાર વીજ પુલ સાથે અથડાતી અકસ્માત સર્જાયો. કાર ચાલક દારૂના નશીલી હાલતમાં હતો. વલસાડના ધરમપુર રોડ પર અકસ્માત સર્જાયો. એક કાર વીજળીનો પુલ સાથે અથડાઈ, વીજળીનો ધરાશય થયો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ગામ લોકોનું કહેવું છે કે આ કાર ચાલક દારૂના નશામાં હતો અને કારના સ્ટીયરિંગ પરના કાબુ ગુમાવતા કાર રોડની સાઈડમાં જઈને ઊભેલા વીજ પુલ સાથે અથડાઈ હતી. આ ઘટનાની જાણ વીજ વિભાગને કરી હતી. વીજ વિભાગના લોકોએ વીજ સ્વિચ બંધ કરી દીધી હતી, જેથી રાત્રિના સમયે ભારે હોનારત થતાં બચી હતી.